લીમખેડા માનલી ગામમાંથી પગપાળા સંઘ પાવાગઢ માતાજીના દર્શન. આજરોજ લીમખેડા તાલુકામાં આવેલ માનલી ગામમાંથી પગપાળા સંઘ માતાજીના દર્શને માનલી સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મોટી સંખ્યામાં પગપાળા સંઘમાં ભક્તો માતાજીના રથ સાથે જોડાયા હતા. ભક્તો ભક્તિના ભાવથી પગપાળા જવા રવાના થયા હતા. માનલી સંઘ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણ વર્ષથી સતત પગપાળા રથ લઈ ધજા સાથે બસો પચાસ જેટલા ભક્તોએ આસ્થામાં ભાગ લીધો હતો. ઘરે રહેતા ભક્તોએ પણ આસ્થામાં કુણધા ચોકડી સુધી જોડાયા હતા. ત્યાંથી ચા નાસ્તો કરી પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ગોરધનભાઈ પટેલ, લીમખેડા, દાહોદ.
મારું નામ પટેલ જુવાનસિંહ રતનસિંહ. અમે માંડલી ગામના લગભગ છેલ્લા ત્રણ વર્ષથી અમારો જે મહાકાળી ગ્રુપ છે એ મહાકાળી ગ્રુપ દર વર્ષે પાવાગઢ મહાકાળી માતાજીનું આયોજન ખૂબ ધામધૂમથી કરે છે. એ એ સાથે આજે પણ ખૂબ મોટી સંખ્યાની અંદર આખા ગામના લોકો એની અંદર જોડાયા છે. આખા ગ્રુપની અંદર લગભગ ત્રણસોથી ચારસો લોકો આની અંદર માતાજીના દર્શન.